બે વણશોધાયેલ ચોરીઓના ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી આવી પ્રવૃત્તિ આચરનાર ઇસમો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ વણશોધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચના મુજબ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ ગઢવી, રાજેશભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ગઢવી નાઓ ચોરીઓના વણશોધાયેલ ગુના શોધી કાઢવા તપાસમાં હતા. દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ચંદુ ઇસ્માઇલ કોલી રહે ભોજાઈ, તાલુકો માંડવીવાળો તેના મળતિયાઓ સાથે હાલે ભોજાઈ ગામથી દેઢિયા ગામ તરફ જતા રસ્તાની બાજુમાં શંકાસ્પદ મુદ્દામાલ સાથે ઉભેલ છે અને તેની પાસે રહેલ મુદ્દામાલ તેને ચોરી કે છળકપટથી મેળવેલ છે અને તે મુદ્દામાલ સગે વગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત આધારે મજકૂર ચંદુ ઇસ્માઇલ કોલી, ચિંતન ઉર્ફે ચીટુ ઠાકરસિંહ ઓડિયાળા તથા રાજેશ ઇસ્માઇલ કોલીવાળા ઈસમો મળી આવેલ. તેમને ચેક કરતા તેમની પાસેથી પવનચક્કીના નટબોલ્ટ તથા છ બેટરીઓ મળી આવેલ. જે બાબતે મજકૂર ઈસમો પાસે કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ. જેથી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઈસમોએ જણાવેલ કે અમારી પાસે રહેલ નટબોલ્ટ તથા અન્ય પવનચક્કીનો સામાન ભોજાઈના સુજલોન કંપનીના ભાડાના મકાનમાંથી ચોરી કરેલ તથા એક બેટરી તુફાન ગાડીમાંથી કાઢી ચોરી કરેલ તેમજ અલગ અલગ સીમ વિસ્તારમાં આવેલ વાડીઓમાંથી ઝાટકા મશીનની બેટરી નંગ પાંચ ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ. તેમજ મજકૂર ઇસમોને આ સિવાય અન્ય કોઈ ચોરી કરેલ છે કે કેમ તે બાબતે પૂછપરછ કરતા ચંદુ કોલી તથા ચિંતન ઓડિયાળા નાઓએ જણાવેલ છે, અમે બંને ભેગા મળી ભોજાઈ ગામમાંથી એક એક જ્યુપિટર મોપેડ વાહન ચોરી કરેલ તેમજ એક સાઇન મોટરસાયકલ ચોરી કરેલ તથા બે અલગ અલગ વાડીમાંથી ટપક માટેની ડ્રીપ પાઇપલાઇન ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ. જેથી મળી આવેલ તમામ મુદ્દામાલ બીએનએસએસ કલમ મુજબ તપાસ અર્થે શકપડતી મિલકત તરીકે કબજે કરેલ છે. તેમજ મજકૂર ઇસમોને બીએનએસએસ કલમ મુજબ અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીઓ: ચંદુ ઇસ્માઇલ કોલી, ઉંમર વર્ષ બાવીસ, રહે મફતનગર, ભોજાઈ, તાલુકો માંડવી. ચિંતન ઉર્ફે ચીટુ ઠાકરસિંહ ઓડિયાળ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે કૃષ્ણનગર, ભોજાઈ, તાલુકો માંડવી. તેમજ રાજેશ ઇસ્માઇલ કોલી, ઉંમર વર્ષ બત્રીસ, રહે કોટડી મહાદેવપુરી, તાલુકો માંડવી. કબજે કરેલ મુદ્દામાલ: નટબોલ્ટ વજન આશરે ચાલીસ કિલોગ્રામ, કિંમત રૂપિયા ચાર હજાર.
અલગ અલગ સાઇઝની નાની મોટી બેટરી નંગ છ, કિંમત રૂપિયા ત્રીસ હજાર તેમજ મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.